હિંદવા પીરની તમે જય બોલો. અરે માતા મીનળ દે, પિતા અજમલજી, વડા વિરમ દે ભાઈજી. કંકુના પગલે પધાર્યા પીરજી, કંકુના પગલે પધાર્યા પીરજી, ઉગડતી ડેક ઉતારી. જય બોલો રામા પીરની તમે જય બોલો. અરે જય બોલો હિંદવા પીરની તમે જય બોલો. અરે જય બોલો રામા પીરની તમે જય બોલો. જય બોલો હિંદવા પીરની તમે જય બોલો. એક બાપાની વાતો મને રામદેવજી મહારાજ એમાં બને છે એવું, વાણિયાને બાપાને પૂછીને ધન કમાવા જાય. રામદેવજી મહારાજે એવું કીધું કે ભાઈ, તું ધન કમાવા જા, તારા પરિવારનું હું ધ્યાન રાખીશ. ધણી ધ્યાન રાખે એમાં કાંઈ ઘટે નહીં. તમને ભરોસો ને પાવર હોય તો હોપવું પડે. બાપ લાજ રાખજે, અમે તો કાળા માથાના માનવી છે, ક્યારેક ભૂલ ખાઈ જાય, એવું ના હોય. લાજ તો તારે રાખવાની છે, અમે ના રાખીએ. એટલે એ તો નીકળી જાય છે, પણ સમય એવો બને છે, ધન કમાવું બહુ ધડક કમાય છે.